ખીમાણામાં ત્રણ પ્રાથમિક શાળાના બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ સહિત બટુક ભોજન અપાયું. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં ગતરોજ તારીખ 19 નવેમ્બર 2025ને બુધવારના રોજ એલિઝેન્ટ ઇન્ડિયન કંપની દ્વારા કંપનીના ઓનર સ્વર્ગસ્થ ભાગ્યેશ સોનેજીની યાદમાં કંપનીના વર્તમાન માલિક લીલેશબેન સોનેજી તથા તેમના માતૃશ્રી મનોરમાબેન સોનેજી દ્વારા ખીમાણા પગાર કેન્દ્ર શાળામાં ખીમાણા, નવાવાસ અને રામસીપુરા પ્રાથમિક શાળાના ધોરણ 1થી 8ના બાળકોને શૈક્ષણિક કીટના વિતરણ સહિત ત્રણેય શાળાના બાળકોને બટુક ભોજન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાતાશ્રીના પરિવારના સભ્યો સવિતાબેન પટેલ તથા પ્રેમિલાબેન પટેલ, નિવૃત્ત શિક્ષક, હાજર રહ્યા હતા. ખીમાણા ખારેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામનારાયણગીરી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમ પ્રસંગે ખીમાણા ગામના તમામ રાજકીય તેમજ અગ્રણી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી શરૂ થયેલ આ કાર્યક્રમ પ્રસંગે શાળાની બાલિકાઓ દ્વારા પધારેલ મહેમાનોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવો દ્વારા બાલિકાઓનું પુસ્તક, શાલ અને બુકેથી સન્માન કરવામાં આવ્યું હતું. ખીમાણા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી હિંમતસિંહ પરમારના વિશેષ માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યક્રમ પ્રસંગે ભરતભાઈ દેસાઈ દ્વારા એલિઝેન્ટ કંપની અને તેમના પરિવારની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને તેમના માસીના દીકરા વિષ્ણુભાઈ દેસાઈને દાતાશ્રીના પરિવાર સાથે નજીકના સંબંધ હોવાથી ખીમાણા ગામના બાળકોને શૈક્ષણિક કીટ તથા બટુક ભોજનનો લાભ મળ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે દાતાશ્રીઓએ બાળકોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે તેઓ ભવિષ્યમાં શાળામાં કોઈ જરૂરિયાત હશે તો હર હંમેશા સહકાર આપશે. સમગ્ર કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન રાજુભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ હરચંદજી ઠાકોર દ્વારા કરવામાં આવી હતી. જો કે આ પ્રસંગે ખીમાણા, નવાવાસ અને રામસીપુરા ત્રણેય શાળાના આચાર્યશ્રીઓએ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Report Ketan Vasaiya, LTV Gujarat.